આજ રોજ પાલ ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ સેન્ટર ખાતે સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલની અધ્યક્ષતામાં સન 2023-24ના રિવાઇઝડ અને સન 2024-25ના ડ્રાફ્ટ બજેટને બહાલી આપવામાં આવી હતી, જેમાં વિવિધ વિભાગોમાં આંશિક સુધારા સાથે ડ્રાફ્ટ બજેટમાં 155 કરોડનો વધારો કરવામાં આવ્યો છે, જેને પગલે સુરત મહાનગરપાલિકાનું આગામી નાણાકીય વર્ષના બજેટનું કદ વધીને 8873 કરોડ રૂપિયા પર પહોંચ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં શાસકો દ્વારા શહેરીજનો માટે તમામ ઝોન વિસ્તારોમાં નવા પ્રકલ્પો ઊભા કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લેક ગાર્ડનથી માંડીને સ્વિમિંગ પુલ, ક્રિકેટ ગ્રાઉન્ડ, બાગ બગીચા અને ઓડિટોરિયમ સહિતની સુવિધાઓ શહેરીજનોને તબક્કાવાર મળશે. આ સિવાય આવકના સ્ત્રોત વધારવાની સાથે સાથે પહેલી વખત મિલકત વેરાની રેવન્યુ આવકમાં વધારો કરનાર ઝોન વિભાગની ઉત્કૃષ્ટ કામગીરીને પણ બિરદાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં જ ઝીરો રૂટ પર દબાણ હટાવવાની ઝુંબેશ દરમિયાન ફેરિયાઓ અને લારી ગલ્લાવાળાઓના ભારે વિરોધને ધ્યાને રાખી મહાનગરપાલિકા દ્વારા પહેલી વખત વેન્ડિંગ પરવાનગી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ફેરિયાઓને વેન્ડિંગના હેતુ માટે હંગામી ધોરણે વપરાશ માટે પરવાનગી આપવા માટે નીતિ બનાવવાની તૈયારીઓ શરૂ કરવામાં આવશે. આ સિવાય જાહેર રસ્તા પર ફેરિયાઓનું ન્યુસન્સ ઊભું ન થાય અને ફેરિયાઓને આજીવિકાને પણ ધ્યાને રાખીને મનપાના પ્લોટોમાં ફેરિયાઓને વેન્ડિંગ માટેની પરવાનગી આપવા પણ નીતિ તૈયાર કરવામાં આવી છે. આ સિવાય કનકપુર ઝોનમાં સચિન, કનકપુર, કનસાડ, પારડી, કણદે, તેલંગપુર, પાલી અને ઉંબેલ સહિત આસપાસના વિસ્તારોમાં પાણીની સુવિધાને ધ્યાને રાખી જીયાવ ખાતે નવા વોટર વર્કસનો બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં પણ અલાયદા વોટર સપ્લાય સિસ્ટમ ઊભી કરવા માટે મર્યાદિત ક્ષમતાનો ઇન્ટેક વેલ સહિત વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવાનો નિર્ણય લેવાયો છે. જ્યારે લિંબાયત ઝોનમાં વધતી જતી વસ્તીને ધ્યાને રાખી પાણી પુરવઠાની માંગને પહોંચી વળવા માટે પાણી પુરવઠા યોજનાને સુદૃઢીકરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ડ્રેનેજ વિભાગમાં છાપરાભાઠા ખાડીના મલિન જળને ઇન્ટરસેપ્ટ કરીને 25 એમએલડીનો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે છાપરાભાઠા કોસાડ ખાડી પર આરસીસી બોક્સ કલવર્ટ બનાવવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે.
શ્રી દ્વારા રજૂ કરેલ કુલ રૂપિયા 8718 કરોડમાં રૂપિયા 155 કરોડનો વધારો કરી કુલ બજેટ રૂપિયા 8873 કરોડનું મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચનું બજેટ જે 4121 કરોડનું સૂચવેલ હતું, જેમાં 106 કરોડનો વધારો કરી રૂપિયા 4227 કરોડ, તેમજ રેવન્યુ ખર્ચ જેમાં 4597 કરોડની જોગવાઈ હતી, જેમાં 49 કરોડનો વધારો કરી રૂપિયા 4646 કરોડનું રેવન્યુ ખર્ચનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. મુખ્યત્વે મિલકત વેરામાં 31/3/2024 સુધી રહેણાંક મિલકતદારો માટે એક પ્રોત્સાહક જોગવાઈ કરવામાં આવી છે. જો 31/3/2024 સુધી બાકીદારો મિલકત વેરો ભરી દેશે તો તેમને રહેણાંક મિલકતો માટે 100% વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવી છે. તે ઉપરાંત બિન રહેણાંક મિલકતોને પણ 50% જેટલી માફી આપવામાં આવી છે, જે અંદાજે રૂપિયા 184.13 કરોડ જેટલી થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બૂટ મોજાની જોડી આપતું આવ્યું હતું, પરંતુ હવેથી સુરત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકોને એક યુનિફોર્મ ઉપરાંત વધારાનો એક યુનિફોર્મ અને સ્પોર્ટ્સનો એક યુનિફોર્મ બૂટ મોજા સહિત આપવામાં આવશે. આ ઉપરાંત નોટબુક, કંપાસ, વોટર બેગ સહિતની વસ્તુઓ પણ પૂરી પડાશે, જે માટે આગામી વર્ષના અંદાજપત્રમાં 43.15 કરોડ જેટલો વધારો સૂચવવામાં આવેલ છે. જેથી અગાઉ જે 2024-25નું 920 કરોડ 65 લાખ 75 હજારનું અંદાજપત્ર હતું, જેમાં 43 કરોડનો વધારો કરી રૂપિયા 963 કરોડ 80 લાખ 75 હજારનો અંદાજ મંજૂર કરવામાં આવેલ છે.